શિક્ષણ વેપારીકરણ બન્યું હોય તેવા આક્ષેપ સાથે શાળા સંચાલકો અને સ્ટેશનરીઓ સામે જિલ્લા શિક્ષણ વિભાગને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
ગુજરાત રાજ્યમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ શિક્ષાનું વેપારીકરણ કરનારાઓ, શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોનું સરેઆમ ભંગ કરતા હોવાના આક્ષેપ સાથે શિક્ષણ જગતને વેપારીકરણ બનાવી રહ્યા હોવાના આક્ષેપ સાથે એક આવેદનપત્ર અપાયું છે. ભરૂચની ઘણી શૈક્ષણિક શાળાઓ હવે સ્ટેશનરીના સંચાલકો સાથે સંકલનમાં રહી રૂપિયા વધુ કમાવા માટે સ્કૂલના સિમ્બોલવાળી નોટબુકો છપાવી સ્ટેશનરીવાળાઓને આપે છે, જે સ્ટેશનરીવાળાઓ પર 25થી 30 રૂપિયાની નોટબુક સીધી સિમ્બોલવાળી હોવાના કારણે 50થી 60 રૂપિયા ગ્રાહકોને વેચી મોટી છેતરપિંડી કરી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈપણ સ્ટેશનરીના વેપારીઓ શૈક્ષણિક શાળાઓના સિમ્બોલ અને તેમના એડ્રેસનો પણ ઉપયોગ કરી શકે તેમ ન હોવા છતાં આવી સ્ટેશનરીઓમાં શિક્ષણ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવે અને જે પણ સ્ટેશનરીમાંથી આવી નોટબુકો કે પછી અન્ય સામગ્રીઓ મળી આવે તો તેને જપ્ત લઈ સ્ટેશનરીના સંચાલકો સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરવાની માંગ કરી છે. શાળા સંચાલકો દ્વારા પણ સ્ટેશનરીના સંચાલકોને કોઈ પણ જાતની મંજૂરી લેખિતમાં નહીં આપી હોય અને જો શાળા સંચાલકોએ પણ લેખિતમાં મંજૂરી આપી હશે તો પણ કયા નીતિ નિયમ મુજબ આપી છે અને વેપાર કરવામાં આવે છે તેની તપાસ કરી શાળા સંચાલકો સામે પણ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્કૂલની અંદર મનમાની એટલી હદે વર્તાવવામાં આવી છે કે હવે પાઠ્યક્રમના ચોપડાઓ પણ પાછલા વર્ષના વિદ્યાર્થીને પણ ભણતર માટે ન ઉપયોગમાં લઈ શકે. દર વર્ષે સ્કૂલ અભ્યાસ માટે પોતાના ચોપડા બહાર પાડે છે, જેથી તે વર્ષના પાઠ્યક્રમના ચોપડાઓ ફરજિયાત પસ્તીમાં જતા હોય છે. ત્યારે આટલી મોંઘવારીમાં તંત્ર પણ જાગૃત થાય, શિક્ષણ વિભાગ દ્વારા પણ આવા શિક્ષણ માફિયાઓ સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. જિલ્લાની શિક્ષણ અધિકારીશ્રી દ્વારા સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી વાલીઓને લૂંટતી આવી શાળાઓનો દંડાત્મક કાર્યવાહી કરીને વાલીઓ માટે રાહત કરે એ માંગ ઉઠાવવામાં આવી છે. આવેદનપત્રમાં એક અઠવાડિયા પછી ઘણી સ્ટેશનરીઓમાં આવેદનપત્ર સુપ્રત કરનારાઓ તપાસ કરશે અને જો સ્ટેશનરીમાંથી શાળાના સિમ્બોલવાળી નોટબુકો મળશે તો સ્ટેશનરી સંચાલકો સામે પણ છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરશે તેવી ચીમકી પણ આવેદનમાં આપી દીધી છે.
ગુજરાત રાજ્યની અંદર શૈક્ષણિક સત્ર શરૂ થતાને સાથે જ શિક્ષણનું વેપારીકરણ કરનારા શિક્ષણ માફિયાઓ સરકારના નિયમોની છડેચોક અવગણના કરી રહ્યા છે. કોઈપણ ખાનગી શાળા વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થાની અંદરથી જ યુનિફોર્મ તેમજ શૈક્ષણિક કીટ ખરીદવા માટે મજબૂર ન કરી શકે એ માટે સરકારનો સૂચન છે અને નિયમ પણ છે. તેમ છતાં પણ એમ કેમ કરીને વાલીઓને ચોક્કસ દુકાને કે સંસ્થામાંથી ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. ખાનગી શાળાઓ દ્વારા બજારની દુકાનોની અંદર પોતાનું ચોક્કસ કમિશન સેટ કરીને બજારની કિંમત કરતાં વધુ રકમ ચૂકવીને તે લોકોને ખરીદી કરવા એક ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે.
જાણવા મળેલ મુજબ ભરૂચ જિલ્લાની કેટલીક ખાનગી શાળાઓ વાલીઓને એક લિસ્ટ આપી દે છે, તેમાં આખા વર્ષનું શૈક્ષણિક કીટ, સ્ટેશનરી કીટ જેવી એક ચોક્કસ દુકાનેથી ખરીદવી તેમજ વાલીઓ પાસે હોવા છતાં પણ તેનું ફરજિયાતપણે ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. આથી વાલીઓને શૈક્ષણિક ભણતરના ખર્ચની અંદર 30થી 40% જેટલો વધુ ખર્ચ કરવો પડે છે અને પોતાની મનગમતી સસ્તી દુકાનેથી ખરીદી કરવાનો હક જતો રહ્યો છે. આ માટે આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આવેદન સ્વરૂપે આવી ખાનગી શાળાઓ પર શૈક્ષણિક દંડાત્મક પગલાં લે તેમજ સ્ટેશનરીઓ પર પણ કાર્યવાહી કરે એ જ માંગ.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.